KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ સાતસો સત્તર મિત્રો મિની ટ્રેક્ટર સાથે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર સાથે મિત્રો ટ્રેલર, દાંતી, રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ ભીમાભાઈને વેચવાનો છે. મોડલની વાત કરું ટ્રેક્ટરના તો બે હજાર અને એકવીસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. સાથે મિત્રો દાંતી, રાપ અને ટ્રેલર, ત્રિવેણી કંપનીનું મિત્રો સાથે તમને ટ્રેલર જોવા મળશે પચાસ ફૂટનું ટ્રેલર, દાંતી અને રાપ સાવ તમને નવે નવા જોવા મળશે, સાવ નવા ઓજાર છે. અને બે હજાર એકવીસના મોડેલનું આ ટ્રેક્ટર સ્વરાજ સાતસો સત્તર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ ઓછું ચલાવેલું, એકદમ જેન્યુન ચલાવેલું આ ટ્રેક્ટર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. બાકી ટોટલ જવાબદારી સાથે સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે જેન્યુન ચલાવેલું આ ટ્રેક્ટર. સાથે મિત્રો ત્રિવેણી કંપનીનું ટ્રેલર, દાંતી અને રાપ સાવ નવે નવા ઓજાર જોવા મળશે. આ સેટ તમારે લેવાનો હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ સેટની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ભીમાભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે આ સેટ વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને દસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની અને આખા સેટની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ સેટ તમારે લેવાનો હોય તો તાલુકો છે રાણાવાવ, જિલ્લો પોરબંદર અને ગામ છે ખીજદળ, એટલે કે તમને આ સેટ ખીજદળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ભીમાભાઈ નામ અને સત્તાણું બે પાંત્રીસવાળા મોબાઈલ નંબર આપેલા છે, કોલ કરી આ સેટ તમે લઈ શકો છો.